વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે તમે જોયેલું સૌથી વજનદાર પ્રાણી કે સૌથી મોટું પ્રાણી કયું છે? યાદ કરો. તમને યાદ આવી ગયું? હા, એ હાથી છે. પણ હાથી એ તો આપણે જોયેલા સૌથી કદાવર પ્રાણીમાંનો એક છે અને એનું વજન પણ ઘણું જ વધારે હોય. પણ તમને ખ્યાલ છે કે હાથી કરતાં પણ અનેક ગણું મોટું એક પ્રાણી છે, જે છે બ્લુ વેલ, જે દરિયાની અંદર રહે છે. એ સૌથી વધુ કદાવર પ્રાણી છે. તો ચલો આપણે જોઈએ હું કેટલો વજનદાર છું. અહીં આપણે હાથી વિશે વાત કરી રહ્યા છીએ. હાથીનું જે વજન છે અંદાજે 5000 કિલોગ્રામ હોય છે. સરખું જ સાંભળ્યું, 5000 કિલોગ્રામ. હાથી એ એક મોટું વિશાળ પ્રાણી છે અને એનું વજન 5000 કિલોગ્રામ જેટલું હોય છે. એની સામે બ્લુ વેલ છે એ એના કરતાં 35 ગણી વધારે મોટી અને વજનદાર હોય છે. તો એનું વજન 5000 ગુણ્યા 35 બરાબર 1,75,000 અથવા તો 175,000 કહી શકાય. તો વિચારો કે આ વજન કેટલું બધું થાય. તો સૌથી મોટું જે પ્રાણી છે એ છે બ્લુ વેલ. હવે આપણે જોઈએ કે પાંચમા ધોરણમાં ભણતા બાળકના વજન કરતાં અંદાજિત આ વજન 160 ગણું થાય, કારણ કે પાંચમા ધોરણમાં ભણતો 10 વર્ષનો બાળક છે એ 30 કિલોગ્રામનો હોય ને હાથીનું જે વજન છે એ 5000 કિલોગ્રામ હોય. તો તમે ભાગાકાર કરો, 5000 ભાગ્યા 3 તો 166 ગણું થશે. અહીં આપણે જોઈએ કે 166 બાળકો ભેગા થાય ત્યારે એક હાથી જેટલો વજન થાય. તો અહીં વિચારો કે હાથી જે છે એ તમારા જેટલા 166 બાળકો જેટલું વજન ધરાવે છે. હવે જોઈએ કે બાળક જે છે એ જન્મે ત્યારે તેનું વજન કેટલું હોય. સાવ નાનું બાળક જ્યારે જન્મે ત્યારે એનું વજન અલગ અલગ હોઈ શકે, પણ અંદાજિત એક કોમન જે આપણે સામાન્ય વજન ગણીએ એ 3 કિલોગ્રામ જેટલું હોય છે. પછી ઘણા બાળકો 4 કિલોગ્રામના પણ હોય અને 2.5 કિલોગ્રામના પણ હોઈ શકે. આ વજનમાં વેરિએશન હોઈ શકે, માટે આપણે એક સામાન્ય સરેરાશ વજન લીધેલું છે. તો બાળક જ્યારે સાવ જન્મ્યું જ હોય ત્યારે તેનું વજન આટલું બધું ઓછું હોય, તે માત્ર 3 કિલોગ્રામ જેટલું હોય. એની સામે હાથીનું બચ્ચું, જો તમને ચિત્રમાં દેખાઈ રહ્યું છે, હાથીનું બચ્ચું જેને આપણે મદનિયું કહીએ, એનું વજન 90 કિલોગ્રામ હોય છે. હાથીનું બચ્ચું જન્મે ત્યારે પણ એટલું નાનું હોય તો પણ એનું વજન 90 કિલોગ્રામ જેટલું હોય છે, જે તમારા વજન કરતાં કેટલા ગણું થાય? અંદાજિત 30 ગણું વજન થાય. તો આવી સરસ મજાની વાત છે હાથીભાઈની. હવે તમારી રીતે હાથી જેવા જ અન્ય મોટા મોટા પ્રાણીઓને એની વિગતને એકઠી કરો અને જુઓ કે એનું વજન અંદાજિત કેટલું હોય છે અને તમારા વજન કરતાં કેટલા ગણું છે.